Good morning. હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. નિત્યક્રમ મુજબ આજે આપણે એક નવા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છીએ અને તે અધ્યાય છે અયુબના પુસ્તકમાંથી 38મો અધ્યાય. આ પિતા પરમેશ્વરના જીવન વચનો છે જે આપણા જીવનોને માટે ખૂબ ઉપયોગી છે. તો આપણે આ વચનોને વાંચીએ, સાંભળીએ અને જીવન પિતા બાપના માર્ગોમાં ચાલવાને માટે પ્રયત્નશીલ બનીએ. અમારો એક આ નમ્ર પ્રયત્ન છે કે આપણી આ વ્યસ્ત લાઈફની અંદર આપણે સમય કાઢીએ નહીં અને બાઇબલ વાંચી ન શકીએ તો એટલીસ્ટ વચનો સાંભળી તો જરૂર શકીએ. તેના એક પ્રયત્ન રૂપે અમે આ કાર્ય કરી રહ્યા છીએ. તો પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તો ચલો આજના વચનમાં જઈશું.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યારે અમને જે સમય આપ્યો તમારા સુંદર પવિત્ર વચનો વાંચવાને માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા જીવન વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપો, કારણ કે પ્રભુ પિતા, તમારા વચનો બે ધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે. પ્રભુ, ગમે તેવું કઠણ હૃદય હોય તો પણ પ્રભુ પીગળાઈ શકે છે અને આ વચનથી પ્રભુ અમારો ઉદ્ધાર પણ થાય છે. ત્યારે વચનો પ્રભુ વાંચવામાં, સમજવામાં અમારી સહાય અને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપ્યા છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા વહાલા પુત્રના નામથી માંગીએ છીએ, સાંભળો, સ્વીકાર કરજો. આમીન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ, અયુબનું પુસ્તક અને 38મો અધ્યાય. Jehovah એ અયુબને આપેલો પ્રત્યુત્તર. પ્રભુ, ત્યારે Jehovah એ વંટોળિયામાંથી અયુબને ઉત્તર આપતા કહ્યું, અજ્ઞાનપણાના શબ્દોથી ઈશ્વરી ઘટનાને અંધારામાં નાખનાર આ કોણ છે? હવે મરદની જેમ તારી કમર બાંધ, કેમ કે હું તને પૂછીશ અને તું મને ઉત્તર આપ. જ્યારે મેં પૃથ્વીના પાયા નાખ્યા ત્યારે તું ક્યાં હતો? જો તને સમજણ હોય તો કહી દે, જો તું જાણતો હોય તો કહે. તેના માપ કોણે ઠરાવ્યા અને તેને માપવાની દોરી કોણે લંબાવી? શા ઉપર તેના પાયા સજ્જડ બેસાડવામાં આવ્યા? જ્યારે પ્રભાતના તારાઓ ભેગા મળીને ગાયન કરતા હતા અને સર્વ ઈશ્વરદૂતો હર્ષનાદ કરતા હતા, તે દરમિયાન તેના ખૂણાનો પથ્થર કોણે બેસાડ્યો? અથવા કહે કે જાણે ગર્ભસ્થાનમાંથી નીકળ્યો હોય એમ સમુદ્ર ઘસી આવ્યો, ત્યારે તેને બારણાથી બંધ કોણે કર્યો? જ્યારે મેં વાદળને તેનું વસ્ત્ર બનાવ્યું અને ગાઢ અંધકારથી તેને વીંટી લીધો, તેને માટે મેં હદ ઠરાવી આપી અને ભૂંગળો તથા બરણા બેસાડ્યા અને તેને કહ્યું, તારે અહીં સુધી જ આવવું, પણ એથી આગળ વધવું નહીં, અને અહીં તારા ગર્વિષ્ઠ મોજા અટકાવી દેવામાં આવશે. ત્યારે તું ક્યાં હતો? શું ત્યાં તારા આખા આયુષ્યમાં સવારને કદી આજ્ઞા કરી છે અને પ્રભાતને તેનું સ્થળ જણાવ્યું છે કે તે પૃથ્વીની સરહદોને પકડીને તેઓમાંથી દુષ્ટોને ખંખેરી નાખે? જેમ બીબા પ્રમાણે માટીના આકારો જુદા જુદા થાય છે અને બધી વસ્તુઓ વસ્ત્રની માફક જેમ દીપી નીકળે છે તેમ તે બદલાય છે, અને દુષ્ટોને તેમનો પ્રકાશ પહોંચાડવામાં આવતો નથી અને ગર્વિષ્ઠોના હાથ ભાંગી નાખવામાં આવે છે. શું તું સમુદ્રના ઝરાઓના મૂળમાં દાખલ થયો છે કે તેના ઊંડાણની શોધમાં તું ફરી વળ્યો છે? શું મરણ દ્વારો તારી આગળ ખુલ્લા થયા છે કે મૃત્યુ છાયાના દરવાજા શું ત્યાં જોયા છે? શું પૃથ્વીનો વિસ્તાર તારા પ્યાલામાં આવ્યો છે? સોરી, વિસ્તાર તારા ખ્યાલમાં આવ્યો છે? જો એ બધું તું જાણતો હોય તો કહી બતાવ. પ્રકાશના આદિસ્થાનમાં જવાનો માર્ગ ક્યાં છે અને અંધકારનું સ્થળ ક્યાં છે કે તું તેની સીમનો પત્તો કાઢે અને તેના મકાન સુધીનો રસ્તો તું જુએ? નક્કી તું તો જાણતો જ હશે, કેમ કે તું તો ત્યારે જન્મ્યો હતો અને તારું આયુષ્ય લાંબુ છે. શું તું બરફના ભંડારોમાં પેઠો છે અથવા કરાના ભંડારો શું ત્યાં જોયા છે? તેમને મેં સંકટના દિવસોને માટે અને યુદ્ધ તથા સંગ્રામના દિવસને માટે ભરી મૂક્યા છે. કયે માર્ગે અજવાળાની વહેંચણી થાય છે અને પૂર્વનો વાયુ પૃથ્વી પર કયે માર્ગે પ્રસરે છે? પાણીની રેલને માટે કોણે નાળા ખોદ્યા છે અથવા ગર્જનાની વીજળીને માટે માર્ગ કોણે બનાવે છે કે જેથી જ્યાં કોઈ માણસ વસતું નથી ત્યાં અથવા જ્યાં કોઈ માણસ નથી એવા અરણ્યમાં તે તેને વરસાવશે, જેથી ઉજ્જડ તથા વિરાન જમીન તૃપ્ત થાય અને કુમળું ઘાસ ઉગી નીકળે? શું વરસાદને પિતા છે? ઝાકળના ટીપાને કોણે જન્મ આપ્યો છે? હિમ કોના ગર્ભસ્થાનમાંથી નીકળ્યું અને આકાશનું ધોળું ઠરી ગયેલું ઝાકળ કોણે પેદા કર્યું છે? પાણી તો જાણે પથ્થરની માફક ઠરી જાય છે અને ઊંડાણની સપાટી જામી જાય છે. શું તું કૃતિકા નક્ષત્રને બાંધી શકે છે અથવા મૃગશીર્ષના બંધ છોડી શકે છે? શું તું રાશિઓને વખતસર ચલાવી શકે છે? શું તું સપ્તર્ષિને તેના મંડળ સહિત દોરી શકે છે? શું તું આકાશના નિયમો જાણે છે? શું તું તેની સત્તા પૃથ્વીમાં સ્થાપી શકે છે? શું તું તારો અવાજ વાદળા સુધી પહોંચાડી શકે છે, જેથી તું પુષ્કળ વરસાદ લાવી શકે? શું તું વીજળીઓને એવી રીતે ચમકાવી શકે કે તેઓ જઈને તને કહે, અમે અહીં છે?
વાદળામાં જ્ઞાન કોણે મૂક્યું છે? અથવા ધૂમકેતુને કોણે સમજણ આપી છે? વાદળોની ગણતરી કરવાને કોની અક્કલ પહોંચી શકે? અથવા આકાશની મશકો કોણ રેડી શકે કે જેથી ધૂળ ભીંજાઈને લોંદો થઈ જાય છે અને ઢેફા એકબીજા સાથે સજ્જડ ચોંટી જાય છે? શું તો સિંહણને માટે શિકાર પકડી શકે અથવા સિંહના બચ્ચાની ભૂખ ભાંગી શકે? એટલે જ્યારે તેઓ પોતાના કોતરોમાં લપાઈ રહે છે અને શિકારની વાટ જોઈને ઓથે છુપાઈ રહે છે, ત્યારે જ્યારે કાગડાના બચ્ચા ઈશ્વરની આગળ પોકાર કરે છે અને અન્ન વગર ભટકે છે, ત્યારે તેને ભક્ષ કોણ પૂરું પાડે છે? પ્રભુ તેના વાંચેલા વચનો પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે તમારા જીવંત વચનો વાંચવાના માટે તમે અમને આ સમય આપ્યો, આ તક આપી. આ જીવંત વચનો પિતા બાપ ઘણા લોકો સુધી પહોંચે અને કોઈક એક આત્મા તમારા નામમાં જીતાય તેને માટે અમે તમારી કૃપા માંગી લઈએ છીએ. વિશેષ પિતા બાપ, તમારા બાળકો એ સગડાઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તેઓને જોઈતા તમામ સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી ભરપૂરપણામાં તમારી ઈચ્છા મુજબ પૂરા પાડો. આદિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તમે આમ સગડાઓનું રક્ષણ કરો બાપ. આમ સગડાઓના જીવનોને માટે જોઈતા તમામ સારાવાના પિતા બાપ તમે તમારા અખૂટ ભંડારમાંથી તમારી ઈચ્છા મુજબ પૂરા પાડો. જેઓ પોતાને માટે કામ, નોકરી, ધંધા, રોજગારની શોધમાં છે તેઓને તે મળી રહે તેને માટે પણ અમે તમારી કૃપા માંગી લઈએ છીએ. કોઈ પણ કુટુંબની અંદર કજિયા કંકાસ હોય, અશાંતિ હોય, ત્યાં કે પિતા બાપ અમે તમારા શાંતિના આત્માની તરફેણ કરીએ છીએ કે તમારા શાંતિના દૂતને ત્યાં મોકલો અને ઘરોની અંદર તમારી શાંતિ પ્રસરે કૃપા તમે થવા દો. અમે અશુદ્ધ હોઠાના માનવીઓ છીએ, અમે પાપમાં જન્મેલા છીએ બાપ. તમે કહ્યું છે તેમ કે પસ્તાવો કરો અને તમે પ્રાર્થના કરો તો તમારી પ્રાર્થનાઓ સાંભળવામાં આવશે. પિતા બાપ, અમારી આ પ્રાર્થનાઓ અમે પસ્તાવા સહિત કરીએ છીએ, તમે તે સાંભળો અને અમારી પ્રાર્થનાઓનો તમે પ્રત્યુત્તર વાળો બાપ. અમારી સહાયતા મદદ કરો. વિશેષ આ ચેનલ અમે ચલાવી રહ્યા છીએ તમારા નામના મહિમાને અર્થે, ત્યારે પિતા બાપ અમારી આ ચેનલને માટે પણ અમે તમારી સહાયતા મદદ માગી રહ્યા છીએ. વધુને વધુ લોકો આ ચેનલ સુધી પહોંચે અને તમારા વચનો સાંભળે તેને માટે પણ તમે કૃપા થવા દેજો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો.
અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. દેશનું સુકાન ચલાવવાને માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન અને ડાપણથી ભરપૂર કરજો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર, તમારા મસીહી અને મધ્યસ્થ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રૂસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને મધુરા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન.
આમેન.